મારે ચારે ચાર કોર્પોરેટશ્રીઓ, તમામ ચૂંટાયેલા મેમ્બરોને મેં લેખિતમાં વોર્ડ નંબર 3ના લેખિતમાં મેસેજ મોકલ્યા. આજ દિન સુધી એ લોકોની કોઈ સહાય ના આવી. ના તો ફૂડ પેકેટ આવ્યા, ના ડ્રિંકિંગ વોટર આવ્યું, ના મિલ્ક આવ્યું. નાના બાળકો ભૂખે મરી ગયા. 3 દાડા સુધી લાઇટ ના આવી અને આજે પાણીના બી પ્રોબ્લેમ ઊભા કરેલા છે. પાણી આજે માંડ આવ્યું, બાકી 3 દાડાથી પાણી પણ નહોતું આવતું. અને ચારે ચાર કોર્પોરેટર, એક નહીં, ધારાસભ્યશ્રીને પણ કોલ કર્યા, એમના પીએને પણ કોલ કર્યો હતો. બાળુ શુક્લાના પીએ અતીતભાઈ, એમને પણ મેં કોલ કર્યો કે તમે બાળુભાઈને અમારો મેસેજ પહોંચાડો કે આ પરિસ્થિતિ છે, તમે શું કરવા માગો છો. આજે સવારે પણ મેં ડૉક્ટર રાજેશભાઈને કીધું કે તમે અમને શું મદદ કરી શકો છો? તમે સિદ્ધાર્થમાં પડી રહ્યા છો, બરાબર છો, તો તમે અમારે ત્યાં કેમ નહીં? સનરાઈઝ બંગલોએ શું વાંક કર્યો? અમે અમારી જિંદગી ભાજપ સાથે કાઢી છે અને કાઢવાના છે, બરાબર છે. તો તમે ભાજપના કાર્યકરોનું સાંભળતા નથી, ઉપરથી કામ માટે કોઈ બોલાવતા નથી, તો આવું કેમ ઓરમાયું વર્તન કેમ? સિદ્ધાર્થ બંગલોને તમે આજે પણ અમે ફોન કર્યા, રાજેશભાઈને પણ મેં ફોન કર્યો. રાજેશભાઈ એ જ કીધું કે તમને ફૂડ પેકેટ જોઈતું હતું આલુ, બાકી મારાથી તે નહીં અવાય, હું સિદ્ધાર્થમાં છું.
અને 2024 ત્રણ વાર પૂર આવ્યું છે, ત્રણ વાર વડોદરામાં મોટું પૂર આવ્યું છે અને આખા વડોદરાને ખબર છે કે જ્યારે વરસાદ પડે નગર અને સનરાઈઝ બંગલોઝમાં પાણી હોય છે, છાતી સુધીના પાણી ઘરમાં હોય છે, તે છતાં બી કોઈને ફૂડ નથી મળી. કરવાનું હતું, અંદર રેસ્ક્યુ કરવાનું હતું, 12 કલાક સુધી રેસ્ક્યુ થયું નથી. મેડિકલ ઇમરજન્સી હતી, 12 કલાક સુધી કોઈ રેસ્ક્યુ કર્યું નથી. તો એવું કેમ? શું તંત્ર અહીંયા સૂઈ રહી છે? તંત્રને ખબર છે કે ભાઈ અહીંયા પાણી આવી રહ્યું છે, અહીંયા મુસીબત છે, તો કેમ? હવે પછી પાણી ઉતરે છે ને પછી તંત્ર આવે છે અહીંયા. હવે આઈને એવું કહે છે કે શું કામ છે બોલો, પછી શું મતલબ છે? પછી અમે લોકો અહીંયા કીધું કે કંઈ કામ નથી, તો કહે છે હવે અહીંયા સનરાઈઝ બંગલો, અજીતાનગર અને સિદ્ધાર્થ બંગલોઝમાં બધું આપવાનું બંધ કરી દો. એટલે બધા અકળાયા છે, બધા કહે છે કે ભાઈ કોઈ સાફ નહીં કરે, હવે બધું કચરો અહીંયા નાખવામાં આવશે.
શું આપવાનું બંધ કરવાનું કીધું? શું આપવાનું બંધ કરવાનું કીધું?
અમને એવું કીધું કે અમે કોઈ સુવિધા નહીં આપીએ, અમે તમને કોઈ સહાય નહીં આપીએ. કારણ શું? અમે વોટ નથી ભરતા, અમારી ભૂલ શું? અમે ખાલી સિદ્ધાર્થ બંગલોઝમાં અહીંયા ઘર લીધું સનરાઈઝભાઈ, અમારી ભૂલ?
ગવર્મેન્ટ એમની પ્રોપર્ટી જાવ કે
ભાજપના નેતાઓ અહીંયા આવીને એવું કહે છે કે ભાઈ તમને કોઈ મદદ કરવામાં નહીં આવે.
ગવર્મેન્ટ એમની
શુકલજી આયા હતા અહીંયા. વરસાદ પતી ગયો, બધું પાણી ઉતરી ગયું, પછી આઈને કઈ મતલબ કરો, પછી ફોટા પડાવવા આવી જાય છે ખાલી.
તો આજે તમે શું કર્યું છે?
આજે અમે બધા સનરાઈઝ બંગલો, સિદ્ધાર્થ બંગલો, સચિદાનગર બધાય કચરો અહીંયા ભેગો કરીને અહીંયા નાખ્યો છે. જો હજી નહીં આવે તો બધા બધા ત્રણ સોસાયટીના ઘર લોકો અહીંયા આવીને બેસશે, તો એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
અને હમણાં કચરો ક્યાં ફેંકવામાં આવ્યો છે?
અજીતાનગર વિભાગ 2
સનરાઈઝ બંગલો, સિદ્ધાર્થ બંગલો, આ છે ઉર્મી બ્રિજના. અહીંયા અમને કોઈ ટ્રેક્ટર કે કંઈ મોકલવાની જરૂર નથી.
ધારાસભ્ય કયા?
બાળુ શુકલ સાહેબ પોતે આવ્યા હતા, એમની ટીમ સાથે હતી. આ એક વિરોધ છે અને એમણે કહ્યું છે અમે ઘર આગળ લેવા નહીં આવીએ તો ઘરે ઘરે મતલબ જે કચરો ઉઠાવવાનું એમનું અભિયાન છે, તો અમે અહીંયા ના નાખીએ તો ક્યાં નાખીએ પછી? એટલે અહીંયા રોડ પર નાખ્યો છે. અહીંથી એમની જે મતલબ સંસ્થા છે, એમની ઓર્ગેનાઇઝેશન એ લઈ જશે અહીંયાથી.
નિકાલ શું હોઈ શકે?
આમાં સોલ્યુશન એક જ વસ્તુ છે કે આજવા ડેમ જે છે, જે 212 પર તમે અટકાવી રાખો છો, એને 210 કાં તો 209 પર અટકાવો, 208 પર અટકાવો, કાં તો એવું કંઈ કરો કે એને બીજી જગ્યાએ ડાયવર્ટ કરો. જેનું એ જે પાણી અત્યારે વડોદરામાં ફરી રહ્યું છે એની જગ્યાએ બીજી કઈ જગ્યાએ જાય, એનું આખું ડાયવર્ઝન બીજી જગ્યાએ બનાવો, જેથી કરીને પાણી વડોદરામાં નુકસાન ના કરે. એની માટે આપણે આનો નિકાલ કરવાનો છે. આગળ જતાં આ ફરીથી પરિસ્થિતિ આ ના બને એનો નિકાલ ફરીથી આપણે બેહીને આ કરવો પડશે.
કઈ સોસાયટી છે અને આજે તમે શું વિરોધ કર્યો છે?
વિરોધ તો આમાં એકચ્યુઅલી કેવું છે કે 5 વર્ષ પહેલાંની સિચ્યુએશન એવું હતી કે પહેલાં જે કોર્પોરેટર હતા એ આવીને અહીંયા ઊભા રહ્યા હતા. અત્યારે પ્રોબ્લેમ એવો છે કે સોસાયટીમાં કચરો સાફ નહીં થયો તો સોસાયટીના રહીશોએ અહીંયા કચરો બધો બહાર ઠાલવ્યો છે, જેથી
કઈ જગ્યા પર બહાર એટલે?
બહાર વિસ્તાર કયો છે એને?
મેઇન રોડ પર જ છે, સમા વિસ્તાર છે અમારો, સમા સાવલી રોડ મેઇન રોડ છે, ત્યાં બહાર ઠાલવ્યો છે.